એલા ઓલો બીકણ બહુ હો, બહુ બીવે.
કોની વાત કરો તમે?
ઓલા નાગજીની, નાગજી બીવે બહુ.
નાગજીની?
હા, નાગજીની.
એટલે નાગજીમાં તો બધું કાઢ લેવાનું કાંઈ નથી, બરોબર? તમને ખબર છે ને નાગજી?
એલા ભાઈ, મને તો ખબર જ હોય ને નાગજીની.
તો પછી તમને ખબર જ છે તો નાગજીની વાતો કેમ કરો છો?
એ રાતમાં ક્યાંય નીકળે નહીં બહુ.
ક્યાંય નીકળે નહીં. રાતે 12 વાગ્યા પછી નાગજી છે ને કે બહાર નીકળે નહીં. એકવાર અમે શરત નહીં હતા, બરોબર? એકવાર અમે શરત નહીં હતા નાગજી એટલે નાગજી બહુ મોટી મોટી વાત કરતો હતો ને, હું આમ કરું ને તેમ કરું ને, પછી નહીં અમે છે ને શરત નાગજી એટલે કે શમશાનમાં જવાનું, બરોબર? શમશાનમાં આટો મારીને વી આવવાનું, એને આપણે 10,000 રૂપિયા ઇનામ હતું એમ રાખેલું હતું. નાગજી કે 10 નહીં પણ 20 આપું ને તો આપણે ત્યાં ન જાય. મેં કીધું મોટી મોટી વાત હું કેમ કરે તું? એ તો એ કે ખાલી વાત કરવાનું હોય, જવાનું થોડું હોય. બહુ બીવે ઈ નાગજી હો. નાગજી બીવે એટલે ભૂખા કરી નાખે. બીકણે બહુ એટલો નાગલો હો, એટલો બીકણ ને કઈ વાત જવા દો ભાઈ. એક વખત અમારે ભેગે વાડી આવ્યો, હા, અને રોજડા આવ્યા. રોજડા આવ્યા તો પછી ભજીયાનો પ્રોગ્રામ ને એવું બધું હતું. આવ્યા હતા નાગજીના જ ખેતરમાં, બરોબર? અને વિઠ્ઠલની વાડીએ પ્રોગ્રામ હતો, એટલે અમે બધા ત્યાં ભજીયાના પ્રોગ્રામમાં હતા. ને નાગજીને કીધું, ભાઈ તારે વાડીએ આવ્યા છે ઓલા રોજડા. નાગજી કે હલવાનો કે જાવું કેમ? નાગજી બે ચાર જણા ભેગા લઈ જાવ થોડો ગાય ગા, હાલો ને આપણે જઈને તગડતા આવી. એટલે ભાઈ કે તું જાને જ ખેતર તારું એક ખેતર વાઘું છે, તું જે હાથ આકલ પાડતો હોય ને પાછો વી આય. નાગજી કે હું ન જાઉં, મને લાગે બીક. નો ગયો. 1.5 વીઘાનું ખૂંદી નાખ્યું, 1.5 વીઘા જેટલું, પણ એ ભણનો ફળિયો નો ગયો. આવડે જીધે સીધા કે અમારે નથી આવું, જા.